જય માતાજી બધા મિત્રને. આપણે હે ને ઘરેથી નીકળી ગયા છે. નદીની અંદર અતિશય હે ને વરસાદ હોવાથી નદીની અંદર બહુ પાણી આવ્યું છે ને. જો ઘરેથી હે ને યુટ્યુબર એવા ડાયા ભાઈનો ફોન આવ્યો તો આપણામાં તમે પણ હે ને બ્લોગ બનાવવા આવો. અમે પણ બ્લોગ બનાવવા આવ્યા નદીએ. એ આગળ જતા રહ્યા છે બ્લોગ બનાવવા નદીએ, અને આપણે હે ને હવે પાછળ જઈ રહ્યા છે નદીએ બ્લોગ બનાવવા. તો હે ને તમે હે ને અમારા વિડીયોને જોતા રહો. નદીએ જઈને હું તમને બતાવીશ કેટલું પાણી આવ્યું છે એ બધું. આપણે મિત્ર ને સાયકલ લઈને હવે વચ્ચે ભાઈબંધ આવ્યો તો જો ભાઈબંધ બેઠો પાછળ ને આપણે સાયકલ આગળ લીધી છે. સાયકલ લઈને હવે આપણે ને નદીએ જઈ રહ્યા. જો મિત્રો, આપણે નદીએ પહોંચી ગયા છે. જો ઓલી બાજુ ભાઈ જો ફસાણું હોય ને બાઇક, તો જો ધક્કો મારીને એ પણ બાઇક બહાર કાઢી રહ્યા છે. જો નદીમાં પાણી આવી ગયું છે, તમે જોઈ શકો છો. જો કેટલું બધું પાણી નદીની અંદર આવ્યું. જો આ નાળાની અંદર પણ જો પાણી જાય છે તો અંદરથી જો તમે જોઈ શકો છો. હે ને એવા આપણે યુટ્યુબર એવા ડાયા ભાઈએ જો આ જો ઓલી બાજુ વ્લોગ બનાવે છે. જો તમે જો ઓલી બાજુ છોકરા પણ નાવાની મજા લઈ રહ્યા છે. જો તમે આ છે આપણે યુટ્યુબર ડાયાભાઈ.
હાય, કેમ છો મિત્રો? દીપાને એને ખૂબ સારો સપોર્ટ કરો દીપાની ચેનલમાં અને મોજ કરો, વિડીયા જોતા રહો. જય દ્વારકાધીશ.
આ છે અમારે રાજુભાઈ. રાજુભાઈ, કેમ છો? જો મિત્રો ને નાવાની મજા, જો તમે છોકરા નાવાની મજા કેવી લઈ રહ્યા છે. જો તમે નદીમાં પાણી આવ્યું ને એટલે જો છોકરા નાવા આવતા રહ્યા છે નદીએ, એમને પણ નાવાની બહુ મજા આવી ગઈ છે. જો તમે જો એક છોકરો તો જો તણાયેલો છે, એને પણ ખૂબ નાવાની મજા આવી ગઈ. તો આપણે હવે ને રોડ માથે જઈને તમને ને હવે પાણી કેવી રીતનું રોડની બાજુ પસાર થાય તમને બતાવી શકું. તો નાનો છોકરો જો કેવો જાયરો છે. એ ડૂબકી ખાતો એક એક ખા, એક ખાને એક એક. જો મિત્રો કેવો ભાગેરો નાનો છોકરો. આપણે એને જો તમે પાણી પણ નદી આવ્યું છે. જો વરસાદ આવ્યો ને એટલે જો નદી હે ને બહુ પાણી આવ્યું છે નદીએ. કચરો પણ કેટલો તણીને આવ્યો નદીએ. તમે જુઓ મિત્રો, જો આ કેટલો બધો કચરો જો અંદર હે ને નદીએ તણીને આવ્યો વરસાદ સાથે. જો નદીએ આ હે ને આ રોડ છે ને અને જો બહુ સારું હે ને પાણી પણ નદી આવ્યું હોય. આપણે જો ઓલા ભાઈ પણ જો નદીએના પાણી જોઈને ભાઈ પણ જો વળતા વળી ગયા બાઇક વાળા. મિત્રો, ઘણું બધું મિત્રો પાણી આવી ગયું નદીની અંદર. તો મિત્રો જો ટેકરા ઓલી બાજુ, આપણે ઓલી બાજુ જવાય એમ નહીં અંદર, કેમ કે હોંડું અહીં ખાઈ છે એટલે. જો એક ભાઈ ઓલી બાજુ જાય રહ્યા છે, જો તમે ને આપણે.
તો મિત્રો, બે ઓલી બાજુ જાય રહ્યા. જો મિત્રો, આ ભાઈ ને જો નદીની અંદર નદી પાણી આવ્યું હતું ને એટલે ને બાઇક ધોઈને હવે ઘર તરફ જઈ રહ્યા છે. છોકરો પણ જો રમતો રમતો જાય રહ્યો ઘરે. હવે આપણે પણ હવે ને ઘરે જ આવવાનું છે. બહુ નદીએ નાહી લીધું હવે, કે બહુ ખારું પાણી છે, મીઠું પાણી નહીં એટલું બધું, ખારું પાણી એટલે ખારા પાણીમાં નાહવાની મજા આવે નહીં બહુ એટલી બધી, મીઠા પાણી જેટલી. અને ઓલા ભાઈ તો જો મારા કાથીને બહુ નહીં જાય રહ્યા છે, એ તો બહુ નયા, એ તો એ ભાઈ તો પલળી ગયા, આપણે પણ અડધા જ પલળા છે કે બહુ આપણે નયા નહીં નદીમાં. જો હે ને હવે સવારમાં તો બહુ મિત્રો હું હે ને ખબર નથી મને કે પાણી નદીમાં બહુ આવ્યું, એટલે સવારમાં તો બહુ પાણી આવ્યું હતું. અત્યારે થોડુંક ઓછું થઈ ગયું અહીંયા, કે આ બધે ને પાણી જાતું હતું અહીંથી બધે. બનાવજો.
હા તો લે, જો આ દીપો અમારી સાયકલ લઈને જાય રહ્યો જો.
મિત્રો, આ સાયકલ ને આપણી છે, ડાયા ભાઈની નહીં કે યાર સાયકલ. ડાયા ભાઈ તો ખાલી નામ લીધું કે સાયકલ આપણી.
અમારી સાયકલ લઈને દીપો જાય ને જો.
મિત્રો, સાયકલ હાંકવાની એટલી મજા આવે છે ને નદીએ, તમે વાત જાઓ. તમારે સાયકલ હોય તો તમે પણ લઈને આવજો મિત્રો સાયકલ.
નાખવાની મને યુટ્યુબમાં બસ.
મિત્રો, કેટલી મજા આવે ખબર સાયકલ હાંકવાની? બહુ મજા આવે, અતિશય મજા આવે સાયકલ હાંકવાની. તમે પણ સાયકલ હોય તો નદીએ તમે પણ સાયકલ લઈને આવો, સાયકલ હાંકો પાણીમાં. કાલ હજુ બે સાયકલ લઈને નદીએ નાવા આવવું હોય, સાયકલ હોત પડી જવું હોય નદીની અંદર. અને આ ભાઈ જો હમણાં એક્સિડન્ટ થઈ ગયો તમારા ભાઈને બેને.
બસ.
જય માતાજી બધા મિત્રોને. જો અમારો વિડીયો સારો લાગ્યો ને તો મિત્રો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધા મિત્રોને.